નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, બ્લોક નંબર 1, 2 ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જે ડૂમ નંબર 2 છે તે ફૂલ જોવા મળી રહ્યો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, સવારે મેં વિડીયો બનાવ્યો હતો, તેમાં મિત્રો કોમેન્ટો આવી કે વોઇસ નહોતું અને મિત્રો વોઇસ નહોતું, મેં વિડીયો ચેક કર્યો, જેથી હું ફરીવાર અત્યારે હું વિડીયો શૂટ કરી રહ્યો છું. જોઈ શકો છો મિત્રો, આ હરાજીનું કામ બ્લોક નંબર 2માં કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યાર પછી બ્લોક નંબર 1માં મિત્રો આટલું જ લાસ્ટ તમે વિડીયોમાં જોઈ શકો છો, આટલું જ બાકી છે. તો વિડીયોમાં એન્ડ સુધી મિત્રો બન્યા રહીજો આજના મગફળીના ભાવ જોવા માટે. મિત્રો, સવારે જે મેં વિડીયો બનાવ્યો હતો તેમાં મોસ્ટ ઓફ મિત્રો 1200 પ્લસના ભાવ હતા અને વકલે સારા હતા. જે 20ના મિત્રો ઝાઝા વકલ જોવા મળ્યા હતા સવારે, જેના મિત્રો 1276, 71, 76 રૂપિયા સુધીના ભાવ ખુલ્યા હતા. અત્યારે હાલ કેવા ભાવ ખુલી રહ્યા છે તે આગળ વિડીયોમાં જ જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
20, 25, 12 પેલી માધો.
1221, 1221 ભાવ થયો છે. જે 20 છે, જોઈ શકો છો, 1221 વજનવાળી મગફળી છે, 1221. ક્વોલિટી એકદમ સરસ છે, ફોતરે સારી છે.
25, 30, 35, 40, 35 ને કીધી વાત કરી લ્યો.
1236, 1236, 39 નંબર મગફળી છે, જોઈ શકો છો.
શું નામ લખું?
11:45. આ કોણો ના બે નો બે કોઈ દી. આ કોણો કોઈ દી નો બે.
1136, 1136 ભાવ થયો છે, જોઈ શકો છો. જે 20 છે, વજનમાં મીડિયમ.
પોણા બારો લઈ ભરત મામા, પોણા બારો.
1175, 1175 થયા છે મિત્રો, જોઈ શકો છો, 1175.
બારો એક આપણા બારો લઈ.
1200 પૂરા, 1200 પૂરા થયા છે, 1200 પૂરા, જોઈ શકો છો.
1150, 55, 60, 65, 70, 1160માં હતા કસ્ટમર.
1166, 1166 ભાવ થયો છે. જે 20 છે, વજન માળવી.
દલિતભાઈ.
1150, 1150 ભાવ થયો છે, 1150, 39 નંબર મગફળી છે.
12, 25, 30, 35, 40, 45, 50, 55,
1256, 1256 ભાવ છે. જોઈ શકો છો મિત્રો, 1256. 1201, 1201 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી.
1201માં સોહમ ને ગોમટા ગયે. આવકાર કેટલું છે? સોહમ ને ઓલું વૃંદાવન નું સોહમ.
1191, 1191 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે, વજનમાં હળવી. તમે જે આગળ ભાવ જે 20 કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોયા મિત્રો, સવારે મિત્રો 1276 રૂપિયાના હાઈસ્ટ ભાવ બોલાયા હતા. બજાર તો સ્થિર જ છે.